પરેશાન. Rajkot માં ઉપલેટામાં ડુંગળીના ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી છે. ગાંધી ચોક ખાતે રસ્તા પર ડુંગળી નાખીને વિરોધ નોંધાવવામાં આવ્યો. પોતાના ગળામાં ડુંગળીનો હાર પહેરીને વિરોધ કરવામાં આવ્યો છે. પોતાના ટ્રેક્ટરથી લોકોને મફત ડુંગળી આપવામાં આવી અને તે પ્રકારે વિરોધ દર્શાવવામાં આવ્યો છે. સરકાર નિકાસબંધી નહીં હટાવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ખેડૂતોએ આગામી ચૂંટણીના બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. મહત્વનું છે કે સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો છે, જેના કારણે ખેડૂતોને ડુંગળીનો પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યો. પરિણામે રાજ્યના ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે.
Gujarat ની અંદર જે નિકાસબંધીની ડુંગળીની કરવામાં આવી છે ત્યારે આજે તમે દ્રશ્ય જોઈ શકો છો, અત્યારે ખેડૂતો પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. ખાસ કરીને જે ડુંગળીના જે અત્યારે રસ્તા પર વિખેરી રહ્યા છે, તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે મફત લઈ જાઓ એ રીતે કરીને અને બધાને ડુંગળી ઉડાડી રહ્યા છે. અત્યારે ખેડૂતો આપણી પાસે સાથે સામેલ છે. અત્યારે તમે જે વિરોધ નોંધાવ્યો છો કયા પ્રકારનો છે, શું કહેશો તમે?
અમે અયણી ગામ ખેડૂત આ વિરોધ, અમે ખેડૂત તરીકે આ વિરોધ કરી રહ્યા છીએ કે નિકાસી બંધ દૂર કરો અને આ ડુંગળી અમને આ ખેડૂતને રોવરાવા માટે જ ડુંગળી થઈ છે, ડુંગળી વાવી છે. જે વસ્તુ બહાર આવે એનો નિકાસ. અટાણે કપાસના ભાવ જોવો, ડુંગળીના ભાવ. આ ડુંગળી સાત વીઘાની ડુંગળી હતી મારે, સાત વીઘાની અમે સાતસો રૂપિયામાં વેપારીને દીધેલી હતી. નિકાસબંધીને કારણે વેપારી અમારી પાસે લેવાનું આવ્યા ડુંગળી અને છેલ્લે અમારે ખેડૂત રોષ બતાવવા માટે અમે અહીંથી ઉપલેટા લગીને ડુંગળી વેરતા આવ્યા છીએ. અને અહીંયા ઉપલેટા તાલુકામાં ઉપલેટા અમારો હબ કહેવાય, એટલે અમે ઉપલેટા આવીને મફત બધા ખેડૂતને કે ખેડૂતની કસ્તુરી અમે મફત બાટીએ છીએ અને અમારે તો રોવાનો વારો આવ્યો છે. હવે આમાં અલ્પવિરામ અમને આત્મહત્યા ન કરે તો ખેડૂત શું કરે? આ ખેડૂતો થોડુંક મારા બાપ નિકાસબંધી દૂર કરો અને આ નિકાસબંધી દૂર નહીં થાય તો આના આવનાર સમયમાં તમારે આ જ પાપ તમારે ભોગવવું પડશે. અને હું તમને શ્રાપ આપું છું, જે આ નિકાસબંધી નહીં ખોલો તો તમારું જળ ન નીકળે તો મારા પેટમાં મારા બાપનો હમ છે.
એ ચોક્કસ કહી શકાય કે અત્યારે જે ખેડૂતોના પોતાની પીડા જે વ્યક્ત કરી રહ્યા છે, અન્ય ખેડૂતો પણ સામેલ છે. અત્યારે કદાચ નિકાસબંધી ઉઠાવવામાં ના આવે તો શું કહેશો?
અત્યારે જ્યારે સાતસો આઠસો નવસો રૂપિયાની વેચાતી ડુંગળી આજે સાત તારીખે જ્યારે અચાનક પ્રતિબંધ મૂક્યો, કોઈને પોતાના ધારાસભ્યોને આ સરકારના કેન્દ્ર સરકાર જ્યારે અન્ય રાજ્યોના ધારાસભ્યોને પોતાની સરકારના ધારાસભ્યો, મુખ્યમંત્રીઓ કે એના કિસાન મોરચાના કોઈ પણ વ્યક્તિને પૂછ્યા વગર અચાનક રાતોરાત નિર્ણય લેવાથી અત્યારે વેપારીઓની ગાડી પણ બોર્ડરો ઉપર જ રોકાઈ ગઈ છે, ખેડૂતોના માલ ખેતરોમાં પડી રહ્યા છે. આ ડુંગળી પંદરથી વીસ દિવસ ટકી રહે, પણ હું તો એમ કહું છું કે પંદર વીસ દિવસને અમારા આ ટ્રેક્ટરો, સાત ટ્રેક્ટરો અમે ભરેલા છે, એ ત્રણ દિવસની અંદર ડુંગળી ખોટા કાઢી ગઈ છે. તો આ સાત સરકારના પ્રધાનો, એના કિસાન મોરચાના પ્રમુખો, બધા લોકો, એના પદાધિકારીઓ બધા રજૂઆતો કરી રજૂઆતો કરી, પણ આજે સાત તારીખની નવ તારીખ સોળ તારીખ થઈ ગઈ, નવ દિવસ થઈ ગયા છે, પણ હજી સુધી કોઈ નિકાલ આવ્યો નથી.
આજે ખેડૂતો આત્મવિલોપન કરવા માટે તૈયાર થઈ રહ્યો છે. શું કામે કે આજે ખેડૂતોને આશા હતી કે મારા દીકરા દીકરીની ફી હું ભરીશ. ઘણા બધા લોકોના ફોન આવે છે, ઘણા બધા લોકો કહે છે દીકરાના ફી ભરવાની છે, દીકરીની ફી ભરવાની છે, હવે અમારે ક્યાંથી કાઢવા? આ ડુંગળી ઉપર આશા હતી તો ડુંગળી તો અમારી પાયમાલ કરી દીધી, ખેતરમાં રખડે છે, રોડ ઉપર રખડે છે. પણ આ
તમે કદાચ એને કદાચ નિકાસ ઉઠાવવા ના આવે તો તમે ચૂંટણી બહિષ્કાર કરશો કે કેમ, શું કે?
હા, ચૂંટણી
જો આ ડુંગળીની નિકાસની તાત્કાલિક ધોરણે જો નિકાસ પર પ્રતિબંધ હટાવવામાં નહીં આવે તો ખેડૂતો પાયમાલ થશે. અને આવનારા ઇલેક્શનની અંદર જ્યારે બે હજાર ચોવીસનું ઇલેક્શન આવી રહ્યા છે ત્યારે અમારી ખેડૂતોની માગણી છે કે અમે કોઈ પણ આ સરકારનો કે કોઈ પણ અમે ચૂંટણી બહિષ્કાર કરશું અને આવનારા સમયની અંદર અમારે કોઈ પદાધિકારીઓ જોતા નથી એવી અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું. અમે અમારી રીતે જીવી લેશું.
ચોક્કસ કહી શકાય કે જે ખેડૂતોને અત્યારે પીડા વ્યક્ત કરી રહ્યા છે અને આવનારી જે ચૂંટણી છે, જો વહેલી તકે આનો નિકાલ કરવામાં નહીં આવે નિકાસબંધીનો, તો અમે જે આવનારી ચૂંટણીમાં બહિષ્કાર કરશું તેવી પણ ચીમકી ઉચ્ચારી છે. કેમેરામેન જગમાલ સુવા સાથે દિનેશ ચંદ્રવડિયા, ઝી મીડિયા, ઉપલેટા.